અમુક સ્ત્રીઓ છે ને નારાજ થઈ જાય ને, પતિથી ઝઘડો થાય અને નારાજ થઈ જાય એટલે પતિ યારે બોલે નહીં, પછી જોર જોરથી વાસણ પછાડે. વાસણ પછાડવાનું કારણ એ કે એમાં નામ લખેલું હોય ને, આમ કાંઈ ન કરીએ કે આમ બદલો લઈએ એમ. હા, એક જણો એના ઘરે રજાનો દિવસ ને બોટલ લઈને બેઠો, સરસ મજાના આમ કરીને આમ પેક બનાવે, એ પેક ઉપર પેક પીવે, પછી પાછો વચ્ચે વચ્ચે સિગરેટ હળગાવીને સિગરેટ પીવે. એની પત્ની હામી જ બેઠી, વળી પાછો મસાલો બનાવ્યો, માવો ખાય ફાકીને, આ બધું કરે, એની પત્ની કાંઈ બોલે નહીં, એની હામું જોવે. એટલે આનાથી ન રહેવાનું કે હું દારૂ પીઉં છું, સિગારેટ પીઉં છું, ફાંકી ખાઉં છું, તું મને કાંઈ કહેતી કેમ નથી? ત્યારે એ બેને કીધું, ખાવ ખાવ, પીવો પીવો, 3 દી પહેલાં જ તમારો વીમો લીધો છે. એ વાટે હતી બોલ, એટલે ન કીધાતા હો, ધ્યાન રાખવું આમ. હા, પણ એક જણો કહેતો હતો, ભગ્ન હૃદયનો પ્રેમી, ભાંગેલા હૃદયનો, હા, મને કે ભગવાન કે દિલ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે ને એ કોઈક ચાઇનીઝ કંપનીવાળાને આપ્યો હશે. કે મેં કીધું કાં? મને કે વારે વારે તૂટી જાય છે, હાવ તકલાદી ભાઈ. મને કે, મેં કીધું તારું તૂટ્યું એટલે કાંઈ એવું ન હોય કે બધાનું, આમાં ક્યાં કંપનીવાળા દિલ બનાવે. એક પત્નીએ પતિને પૂછ્યું કે ડોમેસ્ટિક વાયોલન્સ એટલે શું? આ છાપામાં અવારનવાર કે સમાચાર આવતા હોય છે, ઘરેલું હિંસા, ડોમેસ્ટિક વાયોલન્સ એટલે શું? ત્યારે એને પતિએ એની વ્યાખ્યા કરી દીધી, એને સમજાવ્યું એ કે જો એ કે સાંભળાય બેસ મારી પાસે, તો આખો દિવસ યુટ્યુબની અંદર કે બીજી બધી ચેનલોમાં ટીવીની અંદર રસોઈ શો જોવે, સરસ મજાની નવી નવી વાનગીઓ બનાવવાની રેસીપી જોવે અને સાંજે જમવામાં ખીચડી બનાવે. આ પણ એક પ્રકારનું ડોમેસ્ટિક વાયોલન્સ જ છે, આને ઘરેલું હિંસા જ કહેવાય. હા, જોવે છો તો કોક દીક બનાવો. બહુ મજાની વાત છે. હમણાં શિક્ષકે ભૂરાને પૂછ્યું એ કે વેકેશન પડવાની તૈયારી હતી, મૂળ એક્ઝામ હજી પૂરી થયેલી, એટલે શિક્ષકે પૂછ્યું કે શું ભૂરા, વેકેશનમાં તું શું કરીશ? એટલે ભૂરાએ કીધું કે સાહેબ મને એ જ ચિંતા છે કે હું શું કરીશ, કારણ કે હજી કાલે જ મારા બાપુજી સાંજે કોકની હારે ફોનમાં વાત કરતા હતા ને એમ કહેતા હતા એ કે હમણાં તો વેકેશન પડવાનું છે એટલે મહિનો દોઢ મહિનો તો મારે ઢોર સારવાની કોઈ ચિંતા જ નથી. એટલે મને લાગે છે કે એ મારા વિષયમાં જ વાત કરતા હશે. એટલે ટૂંકમાં એ દોઢ મહિનો ઢોર સારવાનો પ્રોગ્રામ હતો એમ. હા, પણ એક કામવાળીએ હમણાં એના જે ઘરે કામ કરતી હતી એ શેઠાણીને ના પાડી દીધી કે મેડમ કાલથી હું કામે નહીં આવું. એટલે મેડમે કીધું કે અરે અરે, કારણ કે કામવાળી જ્યારે આવું વાક્ય કહે ને એટલે આનાથી મોટું કોઈ બીજું ગંભીર વાક્ય હોતું જ નથી. હા, એ કે પણ કારણ શું? પગાર ઓછો પડે કે ના? પગારની કોઈ વાત નથી. તને કોઈ કાંઈ કીધું આ ઘરમાંથી? તને કોઈ કાંઈ બોલ્યું? ના, એ કાંઈ વાત નથી. તો એ કે મને મારા ઘરવાળાએ ના પાડી છે કે એ ઘરે કામ કરવા નથી જવાનું. અરે પણ તારા ઘરવાળાને વાંધો શું? લગાય ફોન લગાય, હાલ હાલ હું એની હારે વાત કરું. એ કે તારા હસબન્ડને ફોન લગાવી દે. એટલે ઓલા બેને નહીં નહીં ઊભા ઊભા એના વરને ફોન કર્યો અને કીધું કે લ્યો અમારા શેઠાણી છે એની હારે વાત કરો. એટલે આ બેને કીધું કે ભાઈ અમારા ઘરે કામ કરવા આવવા દેવામાં તમારા પત્નીને તમને વાંધો શું છે? ત્યારે ઓલાએ કીધું કે બેન વાંધો બીજો કાંઈ નથી, પણ તમે તમારા પતિને ન્યાય એની હાજરીમાં ગમે એમ મન ફાવે એમ ગગલાવો એ શીખીને અમારા ઘરે એ કે એ ચાલુ કર્યું છે. હા, અમને નથી પોહાતું. બોલો. હા, ક્યારેક નાના માણસો આવું કહી જાય ખરેખર. માથાની અંદર 80% સફેદ વાળ હોય એ વાળ 2 દિવસની અંદર કાળા થઈ જાય જો એની સામે કોઈક છોકરી હસીને વાત કરે. ગમે એવડી મોટી ફાંદ હોય સાહેબ, ત્રીજા દિવસે સવારમાં મોર્નિંગ વોક, જોગિંગ ને જીમિંગ બધુંય શરૂ થઈ જાય. મૂળ શું સાયકોલોજી છે? હા, કાંઈક સામે એવું ઉદ્દીપક હોવું જોઈએ કે જે એનું કાંઈક અભિસંધાન થાય, કાર્ય કારણનો સંબંધ છે. એમને બોલે એમ થાય શું કરવું? હા, આવું કાંઈક થાય તો પ્રેરણા મળે એમ. કવિની વાત છે. પણ ગજબમાં ગજબ બે ઇજ્જતી કોને કહેવાય ખબર છે? એક પતિએ કીધું કે મારું એક ચંપલ મળ્યું, એક જડતું નથી, કે એક ક્યાંક ખોવાઈ ગયું છે. ત્યારે એની પત્નીએ કીધું કે ન્યા ન્યા ફળિયામાં બહાર જોવો, હાંજે જ હજી મેં કાલે જ તમારી ઉપર ઘા કર્યો હતો. ત્યાં ખબર પડી કે આનાથી મોટી બે ઇજ્જતી કઈ હોય શકે. પણ અમારા અગાનો હાવ એક નિર્દોષ સવાલ છે સાહેબ. હા, અદ્ભુત સવાલ છે. એ મને પૂછતો હતો, મને કે હે ભાઈ, મગજ ન હોય એને હેમરેજ થાય? કારણ કે આ તો મગજ ઉપર થાય ને, એટલે મગજ જ ન હોય તો મને કે હેમરેજ થાય. મેં કીધું એને કાંઈ ન થાય. પણ સ્ત્રી છે ને સાહેબ, એ એવું પાત્ર છે કે પાણી જેવી શીતળ અને તરલ હોય છે. સ્ત્રી પાણી જેવી શીતળ અને તરલ હોય છે અને પુરુષ માટી જેવો સખત હોય છે. તકલીફ ભેગા થાય ત્યારે જ ગારો થાય છે. માટી પાણી ભેગા થાય એટલે ગારો જ થાય. હા, મને કે આપણને ભાઈ ખોટું બોલતા મને કે મમ્મી જ શીખવાડે. અરે મેં કીધું મમ્મીને શું કામ બદનામ કરે છો? માં જેવું બીજું કોઈ પાત્ર નથી. મોઢે બોલું માં, ત્યાં તો મને હાચે નાનપણ સાંભળે. આજ મોટે ધણી બધી મજા મને કડવી લાગે. કાગડા મને કે બધું તમારા સાહિત્યમાં સારું લાગે, ખોટું બોલતા મમ્મી જ શીખવાડે. મેં કીધું કેવી રીતે? મને કે એ જ આપણને એમ કે જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલવાનું. સવારમાં ઉઠાડતી વખતે આપણને ગોદડું ખોસીને કે ઊભો થા હવે 10 વાગ્યા, 7 જ વાગ્યા હોય.
પણ અમુક જગ્યાએ બોલવું પડે. મેં કીધું તું 12 વાગ્યા સુધી પાછો ઊભો ન થા. એક બોયફ્રેન્ડ હમણાં એની ગર્લફ્રેન્ડના ઘરે જમવા બેઠો હતો. એટલે જમતા જમતા એના ઘરે એક ડોગી હતો. એટલે એણે ઓલી છોકરીને પૂછ્યું એની ગર્લફ્રેન્ડને, એ કે જાનુ, એ કે આ તારો ડોગી છે એ મારી સામું શું કામ આમ ઘુરકિયા કરે છે? છોકરી કે જલ્દી જલ્દી ખાઈ લે, એ એનો કટોરો ઓળખી ગયો છે. એનું જમવાનું વાસણ હતું ને એ આને દીધેલું કે એટલે એ ઘુરકિયા તારી આમ. આમાં હું પ્રેમ, આ કાંઈ પ્રેમ ન કહેવાય. એટલે આવી રીતે વર્તન કરે એ તો ખાલી વેમ જ છે. હા, એ તો પાછા શાયરીઓ એવી જ લખે, ધનુર ઉપડે એવી. હા, તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ગેસ, તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, તું ગાડી વાપરે પેટ્રોલની ને હું વાપરું ગેસ. હા, તને ગમે સલમાન મને વાલી એસ, તને ગમે સલમાન ને મને વાલી એસ, હું તારો બળદિયો ને તું મારી ભેંસ. આવી તો ભણના દીકરા શાયરીઓ ઉપડે, આને પ્રેમ કેમ કેવો? પણ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે અને પ્રેમ ન જાણે કોઈ, જાણે જગતમાં પ્રેમ તો તો પછી જુદા રહે નહીં કોઈ. હા, સાચો પ્રેમ છે એ તો કરવાવાળા કરતા હોય. આ અટાણના પ્રેમની વાતું જ નથી, ભૂકા કાઢી નાખે એવા. હા, અમુક ભણી ગયેલી છોકરીઓ તો પાછી બહુ વધારે દોઢાઈ થાય. એક છોકરી બહુ ગરમી હતી ને તે અગાસી ઉપર ગઈ. બોલો, અગાસી ઉપર જઈને ભગવાનને કે હે ભગવાન, થોડીક બ્રાઇટનેસ ઓછી કરી નાખો ને, એ કે સ્કીન એ કે ડાર્ક થઈ જાય છે. તે ઉપરથી આકાશવાણી થઈ ગઈ કે એ બધું બરોબર જ છે બેટા, તું તારા હિસાબે અહીં ઉપર આવીને સેટ કરી જાય. તો ઓલી કે ના ના તો ઓકે, રહેવા દ્યો. કાં જાને કીધું. હે અગો કહેતો હતો મને કે બહુ ન સુધરી જાવ, બહુ સુધરી જાવ એના ચક્કરમાં મને કે ઘણીવાર નુકસાન થાય. મેં કહ્યું તારે શું નુકસાન થયું? મને કે બહુ સુધરી ગયેલા દેખાવાના ચક્કરમાં ઘણીવાર મને કે આઈસ્ક્રીમનું ઢાંકણું ચાટ્યા વગર નાખી દેવું પડે. બીજા ભાળે એમ આપણે સારું દેખાવા હાટુ, નકર તો ચાટી જ લે કોઈ ન હોય. નથી એક જણો દિવાળીમાં એના આપણે, કારણ કે કોક જોવે ને ત્યારે આપણું વર્તન કંઈક જુદું હોય અને એકાંતમાં વર્તન જુદું હોય. હા, છોકરીઓ પાણીપુરી ખાવા જાય ત્યારે તમે જુઓ, બોયફ્રેન્ડ હારે ગઈ હોય ત્યારે જે પાણીપુરી ખાય એની સંખ્યા, પછી બેનપણીયું બેનપણીયું પાણીપુરી ખાવા જાય ત્યારે એની સંખ્યા, એનું વર્તન. હા, મોઢું 10 વખત સગાઈ થઈ હોય ત્યારે ગયું ને તમે રૂમાલથી લૂછતા લૂછતા 5-7 પૂરી ખાય. બેનપણીયું બેનપણીયું જાય ત્યારે એ જોવે કે કોણ આમાંથી પૈસા દેવાનું, એની ઉપર આધાર રાખે. બોયફ્રેન્ડ હારે જાય ખાવા ત્યારે એ જોવે કે બોયફ્રેન્ડનું લેવલ કેટલું છે. એકલી ગઈ હોય તો 20 રૂપિયાની ઇનફ છે. હા, ને જો તમારે એ ગ્રુપ આખું આવ્યું હોય તો પછી સાહેબ ઓલાને ગણતા ભૂલવાડી દે પાણીપુરી.
અઘરું છે, પણ મજા એ વાતની છે. મને કે સુધરેલા દેખાવામાં તકલીફ છે એમ. હા, વધારે પડતું સુધરેલા દેખાવા જાય ને તો ખરેખર આપણે, કારણ કે હોય છે જુદા અને દેખાડી જુદા. બરોબર દિવાળી બેસતા વર્ષના દિવસે એક જણો એના મિત્રના ઘરે બેસવા ગયો. ઘટના એવી ઘટી કે એના ડ્રોઈંગ રૂમની અંદર બેઠા ને ટીપોય પડી હતી સામે, એટલે ટીપોય ઉપર ડ્રાય ફ્રૂટનું સરસ મજાનું ટ્રે રાખેલી. એટલે ઓલાએ એનો જે મિત્ર હતો એ એણે કીધું કે આવો આવો, બેહાડ્યો ને અંદર ગયો, આ ટ્રે આપી, એ અંદર રસોડામાં પાણી લેવા ગયો. આવડે આણે મૂઠો ભર્યો કાજુનો આખો મૂઠો ભર્યો ને કાજુ લઈને આમ જ્યાં મોઢામાં મૂકવા જાય ત્યાં એ ઘરના ડ્રોઈંગ રૂમની અંદર ભાળી ગયો સામે સીસીટીવી કેમેરો. પછી તો તરત મૂકી જ દે. હળવેથી શિષ્ટ અને સંસ્કારી પુરુષ હોય એમ આખો મૂઠો ઠલવી નાખ્યો, એક કાજુ ઉપાડ્યો નાનો એવો. અને પછી ઓલો પાણી ભરીને આવ્યો રસોડામાંથી, એટલે એના મિત્રને કીધું એ કે ભાઈ બંધ આ કેમેરો? ઓલા કીધું કે ડમી છે, એ કે હું દર બેસતા વર્ષમાં મૂકી જ દઉં. ખોટો કેમેરો હતો, બોલો તારી જેવા આવે ને એની હાટું એમ. હા, પણ કેમેરા કેમેરા હોય છે, સીસીટીવી કેમેરા ઘણી જગ્યાએ લગાડેલા હોય અને પાછું હેઠે લખ્યું હોય, તમે સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો. એટલે ભાઈ અમે આખા ગામની નજર હેઠળ છે. હા, સીસીટીવી કેમેરા આવી રીતે વાક્ય વાંચે ને તો ઘડીક વાર તો આપણને અંદરથી ચોર હોય ને એવી ફિલિંગ આવે કે હારું આપણે ચોરી કરવા આવ્યા છું. હા, આવું લાગી આવે. હા, અને એક ડોશીમાં તો કહેતા હતા નાના છોકરાઓની કે જીવનમાં બેટા કામ કરો ને તો એવા કરજો કે ટીવીમાં આવો, સીસીટીવીમાં નહીં. હા, એટલે અઘરું છે એમ. પણ અઘાને પૂછ્યું હતું ડૉક્ટરે, દવાખાને ગયો ને ત્યારે, એટલે કે રાત્રે કેટલા વાગે સૂઈ જાવ છો? અને બહુ સરસ મજાનો જવાબ આપ્યો કે સાહેબ બેટરી 1% બતાવે ને એટલે તરત. ત્યાં સુધી તો ટૂંકમાં એ જાગે જ છે, એ 12 વાગે, 1 વાગે, 2 વાગે, મૂળ બેટરી ડાઉન થવી જોઈએ ફોનની, એની તો નહીં જ. હા, અને એની વાતો એ આવી બધી ઉટપટાંગ વાતો. મેં કીધું ભણવામાં આગળ ધ્યાન દીધું હોત ને, હા મારે હું શિક્ષણ હારે જોડાયેલો રહ્યો એટલે વળી ક્યારેક આવું કહેવાય જાય. મને કે ના રે ના, ભણી ગણીને શું ફાયદો ભાઈ? અરે મેં કીધું ભણવાથી તો ફાયદો થાય ને. મને કે ના રે ના, ભણી ગણીને શું ફાયદો, આખરે બનવાનું તો પતિ પત્ની જ છે ને. પતિ પત્ની પછી બનવાનું છે, પેલા બીજું કાંઈક બનવું જોઈએ ને માણસે. અને બહુ મજાની વાત એ છે સાહેબ કે આ દુનિયાની અંદર કલેક્ટર બનવું સરળ છે. હા, કલેક્ટર બનવું સરળ, કમિશનર બનવું સરળ, ડૉક્ટર બનવું સરળ, પણ સરળ બનવું એ જ અઘરું છે. હા, હાસ્યની સાથે આવી સરસ મજાની નાની નાની વાત કે સરળ બનવું નહીં જ અઘરું, કારણ કે સરળ કોઈને બનવું નથી, અઘરો થતો જાય છે આજનો માણસ. હા, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાય. માણસ સરળ રહેતો જ નથી, એટીટ્યુડ વધતા જાય. અને અભિમાન માણસને ખબર નથી સત્તાનું, સંપત્તિનું, રૂપનું, બધી ખબર છે કે આ વસ્તુ કોઈ કાયમી નથી, પણ છતાંય માણસ હાલ્યો જાય છે ગુમાનમાં. પણ ઠીક છે, અને એવા સમયમાં આપણે હસી લઈએ છીએ ને એ મજાની વસ્તુ છે. હા, બાકી કોકનો હાથ પકડી રાખો એ મોટી વાત નથી. કોકનો હાથ તમે પકડી લો એ મોટી વાત નથી, એ હાથને પછી જીવનભર પકડી રાખો એ મહત્વની વસ્તુ છે. હા, આવું પાછા વાંઢા જ લખતા હોય, પરણેલા તો છોડાવા હાટું તરકીબું ગોતતા હોય, કેમ કરીને છૂટે એમ. કારણ કે કાંઈ પણ કરવું સહેલું છે, એને જાળવી રાખવું અઘરું છે. દાખલા તરીકે લગ્ન થઈ જાય પણ જાળવી રાખવું એ અઘરું છે અત્યારના સમયમાં. આ એક સમય હતો કે આપણા દેશમાં લગ્ન ફટાફટ થઈ જતા, છૂટાછેડા કરવા અઘરા હતા, કારણ કે વડીલોની, ઘરના બધાની આબરૂની એ બધી કિંમત હતી, એટલે છૂટાછેડા તકલીફ હોય તો પણ પડ્યું પાનું નિભાવી લેતા હતા. અટાણે લગ્ન અઘરા છે, છૂટાછેડા ફટ કરતા થઈ જાય છે. હા, પણ એક રિસર્ચ હમણાં એવું જાણવા મળ્યું છે રિસર્ચની અંદર કે દુનિયાભરની, ભારત દેશની અંદર દુનિયાભરની પ્લાસ્ટિકની જે જબલા થેલી આવે ને, પ્લાસ્ટિકની કોથળીઓ, હા, એમાંથી અડધો અડધ જબલા પ્લાસ્ટિકની કોથળીઓ ભારતની મહિલાઓ ઘરના બેડના ગાદલાની નીચે હાંચવીને રાખે. લગભગ કોઈ બેડ એવો નહીં હોય કે એના ગાદલા નીચે 5-7 જબલા થેલી પ્લાસ્ટિકની કોથળીઓ ન જડે. એટલે ટૂંકમાં આ એનો એક નમ્ર પ્રયાસ છે પ્રદૂષણ ઘટાડવાનો એમ બહેનોનો. કારણ કે માણસના વિચારો કંઈક જુદા હોય છે ને ખરેખર વાસ્તવિકતા જુદી હોય છે. એક જણાએ એની સેક્રેટરીની હારે એમ સમજીને લગ્ન કરી લીધા કે લગ્ન પછી તે મારું બધું કીધું માનશે. હવે એ સેક્રેટરી હતી ત્યારે બધું માને ભાઈ, લગ્ન પછી બધું માનશે એ તો તારો વહેમ છે ભૂરા, પછી ન માને. હા, પણ એક વિદેશથી આવેલો માણસ ભારતની અંદર થોડાક દિવસો ફર્યો ને પછી એણે રિસર્ચ કર્યું કે ભારતની અંદર લોકો બેડરૂમની અંદર એસી લગાવે છે, ઘણી જગ્યાએ દીવાનખંડમાં ડ્રોઈંગ રૂમમાં એસી લગાવે છે, રસોડામાં એસી નથી લગાવતા. એનું કારણ શું? પછી એને જાણવા મળ્યું કે જે લોકો રસોડામાં એસી ફિટ કરાવી શકે છે, એસી એફોર્ડ કરે છે, એની ઘરવાળી રસોઈ નથી કરતી, ત્યાં કામવાળીઓ રાંધતી હોય. અને જે લોકોની પત્ની રસોડામાં ખરેખર રાંધે છે એને એસી નથી પહોંચતું.
એટલે નથી રાખતા એમ. હા, અને એસી તો એસી છે. એમાં આ સારા ઘરમાં બધા સ્લિપ્ટ એસી આવી ગયા, સરસ છે. અમારે ગામડામાં ઘણી વખત ઓલા અલંગમાં સ્ટીમરમાંથી નીકળેલા એસી લઈ આવે, તો અમુક હાવ નવું નવું એસી લઈ આવ્યા, કાંઈ ખબર નહીં બિચારાને, તે લાવીને ફિટ તો કરી દીધું, પણ ઊંધું ફિટ કર્યું. ઠંડો પવન બધો બહાર જાય ને ગરમ બધું અંદર આવે. વિન્ડો એસી હતી, ત્યાં અંદર બધા બેઠા બેઠા કે ગરમી બહુ થાય, ગરમી બહુ થાય. બહાર વંડીની બહાર ભાભલા બધા શેરીમાંથી આવી કે અહીં આવો, અહીંયા ઠંડક છે. કીધું આ ઊંધું છે, આનું મોઢું ફેરવો. હા, એટલે એસી તો એસી છે ને એમાં પરણેલો પુરુષ ને સ્લિપ્ટ એસી સમાન કહેવાય બે. કારણ કે ઘરની અંદર ગમે એટલો હોય પાવરફુલ, ઠંડક જ રાખવાની, ગરમી બધી બહાર. પાછું હાલવાનું હોય તે પત્નીના હાથમાં હોય એ રિમોટ. આ પરણેલા પુરુષની દશા છે. એટલે એસીની વાત આવી એટલે બધું યાદ આવ્યું. હા, પણ એક વહુએ હમણાં એની સાસુને પૂછતી હતી કે મમ્મી જમવામાં હું શું બનાવું? હા, એ કે પુલાવ બનાવું કે ખીચડી બનાવું? એને સાસુએ કીધું કે પેલા તું બનાવી તો નાખ, નામ આપણે પછી નક્કી કરશું. પુલાવ છે, બિરયાની છે, ખીચડી છે, કેવી બને છે એની ઉપર એમ. હા, બહુ સારી વાત અને ખરેખર આપને ગમે એવી વાત કરું કે પહેલાંના સમયની અંદર એવું હતું કે કુટુંબનો એક સભ્ય, 3, 4, 5 ભાઈઓ, પહેલાં તો ભગવાનની દયા હતી, ઈશ્વરની કૃપાનો મેં વરસતો આપણી ઉપર, એટલે ભાઈઓ લગભગ 5, 7, 4 એવા ભાઈઓ હોય ને 2, 3 બહેનો, બધા થઈને 6, 7, 8, 9ની સંખ્યા સામાન્ય હતી દરેક ઘરે. અટાણની જેવું ક્યાં હતું, અમે બે ને અમારા બે. હા, હવે તો પાછું એક જ, નહીં કાકા નહીં દાદા નહીં ફઈ ફુવા મામા માસી, આ કાંઈ રહેશે જ નહીં આવનારા 10, 15, 20, 25 વર્ષ પછી સાહેબ. હા, બાળકોને આ કોઈ જોવા જ નહીં મળે આ વસ્તુ, કારણ કે પોતે એકલા જ છે. પણ એક સમય એવો હતો કે 4, 5 ભાઈઓનો પરિવાર હોય, એક ધંધો હોય, બધા ભાઈઓ ધંધાની અંદર સંકળાયેલા હોય, તો ઘરનો કુટુંબનો એક સભ્ય એવો હતો કે જે છુપી બચત કરી લેતો અને પરિવાર ધંધામાં ક્યારેક કોઈ મુશ્કેલીમાં મંદીમાં અટવાઈ જાય તો એક જણાની છુપી બચતને કારણે આખો પરિવાર ઉગરી જતો. આવા કિસ્સા બનતા. અટાણે ઊંધું છે, પરિવારનો એક સભ્ય જો ક્યાંક સટ્ટો રમ્યા આવે, આખો પરિવાર બરબાદ થઈ જાય છે. હા, અટાણે આવી ઘટનાઓ બને છે. કારણ કે એ સમય એવો હતો, લોકો બેટા માટે તરસતા હતા, અટાણે લોકો ડેટા માટે તરસે છે. બેટા ને ડેટા. અને પાછી મજાની વાત એ છે કે મોબાઈલ છોકરા વધારે વાપરે. જો મોબાઈલ બગડી જાય તો એમાં છોકરાનો વાંક, મોબાઈલ બગડી જાય તો છોકરાનો વાંક, ને છોકરા બગડે તો પાછો મોબાઈલનો જ વાંક. છોકરા મોબાઈલની હિસાબે બગડ્યા એમ. હા, મોબાઈલ બગડે તો એમાં છોકરાનો વાંક. હું કરવું એ નથી સમજાતું, બોલ.
હગો કહેતો તો લોકો કેવી રીતે સાચો પ્રેમ ગોતી લેતા હશે, મને તો ભાઈ એ જ નથી સમજાતું. મેં કીધું મળી જાય એમ નહીં. મને કે મને સેલો ટેપનો શેડો નથી જડતો. લોકોને આ દુનિયામાં સાચા પ્રેમ મળી કેવી રીતે જાય છે એ નથી ખબર પડતી. એમ નથી. એક મેડમ હમણાં રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા, એટલે જમવા ગયા ને એટલે સરસ મજાનું બધું ડેકોરેટિવ, અત્યારે તો હોટલો બધી બહુ સારી, બેઠા ટેબલ ઉપર. હજી તો એ ગયા ને બેઠા ને તરત જ વેઇટર આવ્યો, તરત જ. એટલે એણે કીધું કે મેડમ શું લેશો? મેડમે કીધું કે પહેલાં તો હું 15-20 સેલ્ફી લઈશ, ઘડીક તું આગો વયો છે, પછી એને અપલોડ કરીશ. હા, કારણ કે અત્યારે માણસને ક્યાંક ફરવા જવું કે જમવા જવું, હા ને અમુક તો જમવાના એવા ફોટા મૂકે, હા, ડીશ આખી આવી ગઈ હોય ને તો ડીશનો ફોટો પાડીને પછી સોશિયલ મીડિયામાં મૂકે કે અમે આ જમીએ છીએ. પણ તમે એ જમો છો તો અમે ક્યાં ઈંટું ને કાંકરા ને સિમેન્ટ ને એ જમીએ છીએ. હા, તમે ખાવ છો અમે ખાઈએ, પણ નહીં, દેખા દેખીનો યુગ છે સાહેબ અટાણે. ને પછી બહુ ખાય ખાઈ ખાઈને ફાંદ એટલી વધી જાય. અને ફાંદ એટલે શું? હાવ ટૂંકી વ્યાખ્યા છે. ફાંદ એટલે શું? કે તમારી માલિકીના પ્લોટની બહારનું તમે કરેલું ચણતર કામ, એને ફાંદ કહેવાય. આ એ મૂળ વિસ્તાર તમારો નથી, પણ તમે એ હદ વટાવી ગયા એમ. હા, એક બેન એના પતિને જમવા બેઠા હતા, એટલે એણે કીધું કે આજ તો મેં એવી રસોઈ બનાવી છે, એવી રસોઈ બનાવી છે, એવી રસોઈ બનાવી છે, તમે જમશો ને એટલે તમને આ ગરમીની અંદર, સખત ગરમીની અંદર ઠંડકનો અહેસાસ થશે. તો એને પતિ કે એવું તો તે જમવામાં શું બનાવ્યું છે? એ કે મેં નવરત્ન તેલમાં ભજીયા તળ્યા છે, ગરમી મેં ઠંડક કા અહેસાસ. હવે આ ખાવા કેમ કીધું? હા, મેન્થોલવાળા. હા, પણ અમદાવાદ ગુજરાતનું એક સરસ મજાનું એવું શહેર છે. હા, મજાનું શહેર છે, મને ગમે બહુ અમદાવાદ. હા, એ અમદાવાદમાં એક ભિખારી એક જણાને કીધું, એ કે એક મને કે ભાઈ 5 રૂપિયા આપો ને. હા, એ કે 5 રૂપિયા આપો. એટલે ઓલાએ કીધું કે મારી પાસે છૂટા નથી, 100ની નોટ છે, તારી પાસે છૂટા છે? તો ભિખારી કે હા છે. એ કે તો એ વાપરને બકા, પેલા ઈ વાપર, તારી પાસે છે તો ખરી ને એમ. બોલી એમ કરીને એને જાણી લીધું. પણ એક જણો કહેતો હતો કે આજે તો મને હા પાડવાની જ હતી, આજે તો મને એ હા પાડવાની જ હતી. મેં ખીચામાંથી એના માટે ચોકલેટ કાઢવા ગયો ને તો ભૂલથી બીડીનું બંડલ નીકળી ગયું, પછી ના પાડી દીધી. તો કીધું પહેલાં તારે હું દેવું છે એ વસ્તુ આગળ રખાય. અને બહુ સાચી વાત એ છે કે જેને તમે પ્રેમ કરતી વખતે કિટકેટ ખવડાવી હોય, 5 સ્ટાર ખવડાવી હોય કે ડેરી મિલ્ક ખવડાવી હોય કે ગમે એવી મોંઘી ચોકલેટ ખવડાવી હોય, લગ્ન પછી તમને ટિફિનમાં એ દૂધી, તુરિયા, ગુવાર, ગલકાના શાક ખવડાવવાની, તમારી ચોકલેટ બધી ફેલ. હા, મજાનું છે. ને એનાથી આગળ વધીને એક આપને વાત કરી દઉં કે આ આયોડેક્સ કંપની જે છે, બામ ને વિક્સ ને બનાવતી કંપનીવાળા, ખબર નહીં એ લોકો જાહેરાતમાં લેડીઝ જ બતાવે. બોલો, મને વાંધો નથી કાંઈ, બહેનો ભલે બતાવે, પણ મને એમ થાય કે આ કમર બહેનોને જ દુખે.
અમારી કમર હું અંબુજા સિમેન્ટની બની છે. હા, કારણ કે ગેસનો બાટલો ઉપાડે પુરુષ, શાકનો થેલો ઉપાડે પુરુષ, ઘરની જવાબદારી ઉપાડે પુરુષ, કમર ખાલી બહેનોને જ દુખે. કોક દીક તો આવી એડવર્ટાઈઝમાં ભાઈઓને લ્યો. હા, એની એડવર્ટાઈઝમાં નકરા બહેનો જ આવે, પણ સ્ત્રી છે એ શક્તિ છે સાહેબ. વંદન છે આ દેશની શક્તિને. હા, કારણ કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, પણ પિતાના વચનને પાળવા એ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા અને સીતા ગયા વનવાસમાં. સાહેબ, વનવાસ તો રામને હતો, સીતાને નહોતો, પણ પતિના પગલે પગલે ચાલવા માટે એણે પણ 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો. સીતાએ તો રામની સાથે જઈને સ્વીકાર્યો વનવાસ, પણ સાહેબ લક્ષ્મણના પત્ની તમે જો ઉર્મિલા, કે 14 વર્ષ લક્ષ્મણને એમની સાથે મોકલીને એમણે પણ એક પ્રકારનું વ્રત સ્વીકાર્યું. એ તાકાત, એ ત્યાગ, એ સમર્પણ એ આ દેશની નારી કરી શકે, એ આ દેશની શક્તિ કરી શકે. જોક્સમાં કદાચ ગમે એટલી સ્ત્રીઓ વિશે કદાચ વાત કરતા હોય મજાકમાં, પણ સ્ત્રી છે એ શક્તિ છે, શક્તિ છે ને શક્તિ છે. એને વંદન છે, હજારો વંદન છે. આવી હાસ્યની સુંદર મજાની વાતો સાંભળતા સાંભળતા, આવી સરસ મજાની વાતો સાંભળતા સાંભળતા આપ સૌ અમને સૌને લાઈક કરો છો, આ કાર્યક્રમને નિહાળો છો, ત્યારે ગુજરાતની તમામ હાસ્યપ્રેમી જનતાનો આ તકે આપ સૌનો હૃદયપૂર્વક ફરી ફરી આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. અસ્તુ.